ઐતિહાસિક ધાર્મિક નગરી ayodhyaના રામ મંદિરમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ થઈ ગઈ છે. આ ભવ્યથી અતિભવ્ય કાર્યક્રમની માત્ર દેશમાં જ નહીં પરંતુ વિશ્વભરમાં ઝલક જોવા મળી રહી છે. જી હા મિત્રો, એક તરફ લોકો ayodhyaમાં રામ મંદિર અને રામલલ્લાની સુંદર મૂર્તિની તારીફ કરી રહ્યા છે, તો બીજી તરફ લોકો શ્યામવર્ણી મૂર્તિને લઈને ચર્ચાઓ થઈ રહી છે. ખરેખર મિત્રો, પ્રાણ પ્રતિષ્ઠા બાદ ભગવાન રામની મૂર્તિની તસવીરો સામે આવી છે, જેમાં તે બાળ સ્વરૂપમાં શ્યામ પથ્થરમાંથી તૈયાર કરવામાં આવેલ જોવા મળે છે. પરંતુ આ ક્ષણે લોકોમાં અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે કે રામલલ્લાની મૂર્તિનો રંગ કાળો એટલે કે શ્યામવર્ણ કેમ છે? મિત્રો, તમે પણ આ પાછળનું રહસ્ય જાણવા માગો છો ને, તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં જય સનાતન લખીને નીચે કમેન્ટ જરૂર કરજો. રામલલ્લાની મૂર્તિનો રંગ કાળો કેમ? મિત્રો, રામલલ્લાની મૂર્તિનું નિર્માણ શિલા પથ્થરમાંથી કરવામાં આવ્યું છે. આ કાળા પથ્થરને કૃષ્ણશિલા પથ્થર પણ કહેવામાં આવે છે, જેના કારણે રામલલ્લાની મૂર્તિનો રંગ શ્યામ છે. જે પથ્થરમાંથી રામલલ્લાની મૂર્તિ બનાવવામાં આવી છે તેમાં અનેક પ્રકારના ગુણો રહેલા છે. આ પથ્થર અનેક રીતે ખૂબ જ ખાસ માનવામાં આવે છે. મિત્રો, રામલલ્લાની મૂર્તિના નિર્માણમાં આ પથ્થરનો ઉપયોગ કરવા પાછળનું એક કારણ એ પણ છે કે જ્યારે રામલલ્લાનો દૂધનો અભિષેક કરવામાં આવશે ત્યારે આ પથ્થરને કારણે દૂધની ગુણવત્તામાં કોઈ ફેરફાર નહીં થાય. આ દૂધનો ખાવામાં પણ ઉપયોગ કરી શકાશે, સ્વાસ્થ્યને કોઈ ખરાબ રીતે અસર નહીં થાય. આ ઉપરાંત આ પથ્થર હજારો વર્ષો સુધી આ પ્રકારનો જ રહેશે, એટલે કે તેમાં કોઈ ફેરફાર નહીં થાય. વાલ્મીકી રામાયણમાં પણ કરવામાં આવ્યું છે મૂર્તિનું વર્ણન. મિત્રો, આ સિવાય વાલ્મીકી રામાયણમાં પણ ભગવાન રામના સ્વરૂપ વિશે વર્ણન કરવામાં આવ્યું છે, જેમાં ભગવાન રામનું શ્યામ રંગ હોવાનું માનવામાં આવે છે. તેના કારણે રામલલ્લાની મૂર્તિનો રંગ કાળો છે. આ સાથે રામલલ્લાની પૂજા શ્યામળ સ્વરૂપમાં જ કરવામાં આવી છે. કેવી છે ભગવાન શ્રી રામની મૂર્તિ? મિત્રો, શ્રી રામ જન્મભૂમિ તીર્થના મહાસચિવ સંપત રાયે આ બાબતે વાત કરતા કહ્યું હતું કે ભગવાન રામલલ્લાની જે મૂર્તિ બનાવવામાં આવી છે તે પાંચ વર્ષના બાળકના રૂપમાં બનાવવામાં આવી છે અને આ મૂર્તિ એકાવન ઇંચની છે. તેમજ રામલલ્લાની મૂર્તિ કાળા પથ્થરમાંથી તૈયાર કરવામાં આવી છે. રામલલ્લાની મૂર્તિમાં ભગવાનના અનેક અવતારો દર્શાવવામાં આવ્યા છે, જેમ કે મત્સ્ય, કૂર્મ, વરાહ, કૃષ્ણ, કલ્કી, પરશુરામ અને નરસિંહ. મિત્રો, તમે આ મૂર્તિ વિશે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સઅપ, ફેસબુક પર ફેલાવી દો, જેથી કરીને દરેક લોકોને આ મૂર્તિ વિશે જાણ થાય, દરેકને દેખાડો. ધન્યવાદ.